નમસ્કાર સ્ટુડન્ટ મિત્રો, સમરસ છાત્રાલય પ્રવેશ બે હજાર પચીસના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તેના વિશે આ વિડીયોમાં તમને માહિતી મળશે. તો સૌપ્રથમ પ્રશ્ન એવો છે કે સમરસ છાત્રાલય શું છે? તો સ્ટુડન્ટ મિત્રો, તમે સ્ક્રીન ઉપર ફોટો જોઈ શકો છો. આ સમરસ છાત્રાલય એક સરકારી હોસ્ટેલ છે, જે ગુજરાત સરકાર દ્વારા અગિયારથી વધુ જિલ્લાઓમાં ચલાવવામાં આવે છે, જેમાં છોકરાઓ અને છોકરીઓના અલગ અલગ છાત્રાલય હોય છે અને ત્યાં રહેવાનું અને જમવાનું બિલકુલ ફ્રી એટલે કે નિઃશુલ્ક હોય છે. અને હવે સ્ટુડન્ટ મિત્રો, આપણે વાત કરીએ કે આ છાત્રાલયમાં પ્રવેશ માટેની લાયકાત શું છે, કઈ રીતે પ્રવેશ મળે છે, અરજી કઈ રીતે કરવી વગેરે બધા પ્રશ્નો વિશે. તો સ્ટુડન્ટ મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો સમરસ છાત્રાલય બે હજાર પચીસ છવ્વીસના પ્રવેશ માટે નોટિફિકેશન જે Samras Society દ્વારા જાહેર કરવામાં આવી છે, તેને આપણે એક પછી એક વાંચીએ. સૌપ્રથમ તો આ છાત્રાલયમાં પ્રવેશ મેળવવા ઓનલાઈન અરજી જ સ્વીકારવામાં આવે છે, તેને ધ્યાનમાં રાખવું. તેમજ આ છાત્રાલયમાં કોલેજ કક્ષાના સ્નાતક, અનુસ્નાતક તથા અન્ય ઉચ્ચ અભ્યાસક્રમોમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તથા આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને વર્ષ બે હજાર પચીસ છવ્વીસના શૈક્ષણિક વર્ષ માટે સમરસ કુમાર અને કન્યા છાત્રાલય અમદાવાદ, ભુજ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, આણંદ, હિંમતનગર, પાટણ, મોડાસા અને સમરસ કુમાર છાત્રાલય ગાંધીનગર ખાતે પ્રવેશ મેળવવા ઈચ્છતા તમામ વિદ્યાર્થીઓ પાસેથી Samras dot Gujarat dot G O V dot in website પર ગ્રુપ એ મેડિકલ સિવાય એટલે કે ગ્રુપ બે માટે અને ગ્રુપ ત્રણ માટે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસથી તારીખ વીસ છ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તેમજ સ્નાતક કક્ષાના તમામ અભ્યાસક્રમોમાં કોઈપણ વર્ષ કે સેમિસ્ટરમાં નવો પ્રવેશ મેળવવા માટે ધોરણ બારની ટકાવારી અને અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં સ્નાતક કક્ષાના અભ્યાસક્રમની ટકાવારી, જે ટકાવારીના આધારે કોલેજ કે યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવેલ હોય તે ટકાવારીના આધારે મેરિટના ધોરણે પ્રવેશ આપવામાં આવશે. તેમજ આ છાત્રાલયમાં પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થીએ પચાસ ટકા કે તેથી વધુ ગુણ મેળવેલ હોવા જોઈએ જરૂરી છે. એટલે કે જે વિદ્યાર્થીઓએ ધોરણ બાર પાસ કર્યું છે તેમને ધોરણ બારના ટકા ઉપરથી મેરિટ ઉપરથી સ્નાતક કક્ષામાં અને જેમને ગ્રેજ્યુએશન પૂરું કરેલ છે તેમને તેમની ટકાવારી ઉપરથી અનુસ્નાતક કક્ષામાં મેરિટ આધારે આ છાત્રાલયમાં પ્રવેશ મળવાનો છે.
હવે વાત કરીએ સમરસ છાત્રાલયમાં અગાઉના વર્ષમાં પ્રવેશ મેળવેલ હોય તેવા રિન્યુઅલ વિદ્યાર્થીઓએ પણ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ગ્રુપ બે અને ગ્રુપ ત્રણના રિન્યુઅલ વિદ્યાર્થીઓ જે બીજા વર્ષે છાત્રાલયમાં રહેવા માંગતા હોય તો તેમને ગત વાર્ષિક પરીક્ષામાં યુનિવર્સિટી માન્ય ગણતરી પ્રમાણે છેલ્લા બે સેમિસ્ટરની ટકાવારીમાં એસપીઆઈ એટલે કે સેમિસ્ટર પરફોર્મન્સ ઇન્ડેક્સ પંચાવન ટકા કે તેથી વધુ ગુણ મેળવેલ હોવા જોઈએ. જ્યાં ટકાવારીને બદલે ગ્રેડેશન આપવામાં આવે હોય તેવા કિસ્સામાં પંચાવન ટકા કે તેથી વધુના સમકક્ષ ગ્રેડેશન હોવા જોઈએ. ગ્રુપ એકના રિન્યુ વિદ્યાર્થીઓ માટે ટકાવારી પચાસ ટકા રહેશે. જેમાં ગ્રુપ એક મેડિકલના વિદ્યાર્થીઓ માટે અલગથી અરજી માટેની તારીખ આપવામાં આવશે. વિદ્યાર્થીઓ દ્વારા ઓનલાઈન અરજીઓ કર્યા પછી ઓનલાઈન અરજીના આધારે પ્રવેશ માટેની પ્રોવિઝનલ મેરિટ યાદી પ્રસિદ્ધ થશે. તેમાંથી સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓએ વેબસાઇટ પર દર્શાવેલ સમયગાળામાં સંબંધિત સમરસ છાત્રાલય ખાતે અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરાવવાની રહેશે. ત્યારબાદ સંબંધિત સમરસ છાત્રાલય દ્વારા પ્રવેશ નિયત કરવામાં આવશે. તેમજ જો કોઈ છાત્રની ઓનલાઈન ફોર્મમાં ભરેલ ટકાવારી અને અસલ માર્કશીટ ટકાવારીમાં તથા લાયકાત અંગેના પ્રમાણપત્રો કે વિગતોમાં તફાવત જણાશે તો તેવા છાત્રનો પ્રવેશ રદ પણ કરવામાં આવી શકે છે. સમરસ છાત્રાલય જે જિલ્લામાં આવેલ છે તે જ જિલ્લાની કોલેજ ખાતે અભ્યાસ કરનાર છાત્રો જ પ્રવેશપાત્ર ગણાશે. વિદ્યાર્થીઓએ ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ નીકાળી તેની ખરાઈ કરી લેવાની રહે. અરજીમાં કોઈ ભૂલ જણાય તો પોર્ટલમાં વિથડ્રો એપ્લિકેશનની મદદથી જૂની અરજી રદ કરી નવેસરથી અરજી કરવાની રહેશે. જાહેરાતની અંતિમ તારીખ બાદ અરજીમાં કોઈપણ સુધારા વધારા કરી શકાશે નહીં. ઓનલાઈન અરજી ભર્યા બાદ કોલેજ કે યુનિવર્સિટીના સ્થળમાં ફેરફાર થવાના કિસ્સામાં વિદ્યાર્થીની અરજી ધ્યાને લઈ નિયમોનુસાર અન્ય સમરસ છાત્રાલય ખાતે અરજી ટ્રાન્સફર કરી આપવામાં આવશે. સમરસ છાત્રાલયના પ્રવેશ અંગેના નિયમો તેમજ વધુ વિગતો ઉક્ત દર્શાવેલ વેબસાઇટ પર દર્શાવેલ છે, જેનો સંપૂર્ણ અભ્યાસ કરી છાત્રોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુમાં પ્રવેશ અંગેની કોઈપણ માહિતી માટે વેબસાઇટ પર દર્શાવેલ સંબંધિત જિલ્લામાં આવેલ સમરસ છાત્રાલયનો સંપર્ક કરવાનો રહેશે. ગ્રામ્ય વિસ્તારના છાત્રો ઈ ગ્રામ મારફતે પણ પ્રવેશ માટેની ઓનલાઈન અરજી કરી શકશે. તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસથી તારીખ વીસ પાંચ બે હજાર પચીસ સુધી અરજીઓ સ્વીકારવામાં આવશે. તો મિત્રો, આ હતી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે સમરસ છાત્રાલયમાં પ્રવેશ મેળવવા માટેની નોટિફિકેશન. મિત્રો, હવે તમે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આગળના વિડીયોમાં કઈ કઈ રીતે ઓનલાઈન અરજી કરવી અને પ્રવેશ મેળવવા સુધીની સ્ટેપ બાય સ્ટેપ તમામ માહિતી એ વિડીયોમાં આપવામાં આવશે. ધન્યવાદ.